નમસ્કાર દર્શકો, તમારું ફટાફટ તાજા સમાચાર ચેનલમાં સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના સમાચાર. આગળ સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં વ્યાપક વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં વરસાદ પડશે. મધ્ય ગુજરાતમાં ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા અને આણંદમાં વરસાદની અપેક્ષા છે. પંચમહાલ, દાહોદ, મહીસાગર અને વડોદરામાં પણ વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી છે.
બીજા સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી જનધન યોજનાએ દસ વર્ષ પૂર્ણ કર્યા છે. યોજના હેઠળ ઝીરો બેલેન્સ સાથે ખોલવામાં આવેલા છપ્પન કરોડ ખાતાઓમાંથી લગભગ એક ચતુર્થાંશ એટલે કે ચૌદ કરોડ ખાતા નિષ્ક્રિય થઈ ગયા છે. જો કે ગરીબ રાજ્યોમાં આ યોજના ફાયદાકારક સાબિત થઈ રહી છે. યુપી, બિહાર, બંગાળ, મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત બાર મોટા રાજ્યોમાં દરેક ખાતામાં જમા થતી સરેરાશ રકમ પાંચ હજાર રૂપિયાથી ઓછી છે. એક જ સપ્તાહમાં કપાસિયા તેલના ભાવમાં રૂપિયા પંદરનો વધારો. વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં ખાદ્ય તેલના ભાવ વધારાથી લોકોનું બજેટ ખોરવાઈ રહ્યું છે. એક સપ્તાહમાં કપાસિયા તેલના ડબ્બાનો ભાવ ત્રેવીસો ત્રીસથી વધી ત્રેવીસો પિસ્તાલીસ રૂપિયા થયો, જ્યારે સિંગ તેલ ત્રેવીસો સાહીઠથી ત્રેવીસો નેવું રૂપિયા થયું. મહિને ચોવીસ હજારથી વધુ કપાસિયા ડબ્બા વેચાતા ભાવ વધારાથી ત્રણ પોઈન્ટ છ લાખનું ભારણ વધશે. સતત વરસાદ અને માલની ઓછી આવકને કારણે ભાવ વધ્યા, જેથી ઝાલાવાડના લોકો તેલની પસંદગીમાં મૂંઝવણમાં છે.
તો બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ પડ્યો હતો, જેમાં સુઈગામ, ભાભર, વાવ અને થરાદ વિસ્તારમાં ભારે વરસાદ બાદ તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી જોરશોરથી ચાલી રહી છે. વાવના ભાટવર ગામમાંથી એસડીઆરએફ દ્વારા ઓગણસિત્તેર નાગરિકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં એસડીઆરએફ, એનડીઆરએફ અને વહીવટી તંત્રે મળીને સોળસો ઇઠ્ઠોતેર લોકોને સલામત સ્થળે ખસેડ્યા છે. અસરગ્રસ્ત વિસ્તારમાં દોઢ લાખ ફૂડ પેકેટ અને એક લાખ પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું છે. હાલ રાહત કાર્ય ચાલુ.
સોનામાં રેકોર્ડ બ્રેક તેજી. આજ રોજ સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી. ચોવીસ કેરેટ સોનું પ્રતિ દસ ગ્રામ એક લાખ દસ હજાર ચારસો ચાળીસ રૂપિયા સુધી પહોંચ્યું, જ્યારે બાવીસ કેરેટ એક લાખ એક હજાર દોસો પચાસ રૂપિયા છે. મુંબઈ, હૈદરાબાદ, ચેન્નાઈ, બેંગલુરુ અને કોલકાતામાં ચોવીસ કેરેટ એક લાખ દસ હજાર બસો નેવું રૂપિયા અને બાવીસ કેરેટ એક લાખ એક હજાર એકસો રૂપિયા છે. જયપુર, અમદાવાદ અને પટનામાં ચોવીસ કેરેટ એક લાખ દસ હજાર ત્રણસો ચાળીસ રૂપિયા છે. ચાંદીનો ભાવ ત્રણ હજાર રૂપિયા વધતા એક લાખ ત્રીસ હજાર રૂપિયા પ્રતિ કિલોગ્રામ.